જય શ્રી કૃષ્ણ. આપણે આગળ યુગલ ગીતમાં ઉત્તમ ભાવ શ્રવણ કર્યા. એક ગોપી કહે છે કે એક વખતે જ જો આ શ્યામ સુંદરની ઉપર દ્રષ્ટિ પડી જાય ને, તો એ દ્રષ્ટિ હટાવવાનું મન જ થતું નથી. દર્શનીય તિલકો વનમાલા દિવ્ય ગંધ તુલસી મધુમત્તૈ અલિકુલૈર લઘુ ગીતમિભીષ્ટમ માર્દ્રિયમ યર્હિ સંધિત વેણુ. આ સંસારમાં જેટલા પણ દર્શનીય છે, દર્શન કરવા યોગ્ય છે, દેખવા યોગ્ય છે, ઘણા લોકો તાજમહેલ જોવા જાય, કુતુબ મિનાર જોવા માટે આવે, જેના દર્શન કરતા લોકો દૂર દૂરથી આવે છે એના દર્શન કરવા. આને બધાને દર્શનીય કહેવાય. તો આપણા ભગવાન પણ દર્શનીય છે. જે ભગવાનને જુએ છે ને એ જોતો જ રહી જાય છે. ઘણા લોકો ઠાકોરજીની ઉત્તમ સેવા કરે, સુંદર શણગાર સજાવે ઠાકોરજીને, સુંદર મજાનું તિલક પણ કરે ઠાકોરજીને. દર્શનીય તિલકો વનમાલા, તિલક આ શ્રેષ્ઠ, તિલકનો મતલબ થાય છે શ્રેષ્ઠ, અથવા આપણા કનૈયાના મસ્તકની ઉપર જે સુંદર મજાનું તિલક લાગે છે, કસ્તુરી તિલકમ લલાટ પટલે, આ બંને અર્થ થાય. તિલક જેનું દર્શનીય છે અથવા દર્શનીય છે એમાં જે તિલક સમાન છે, સંસારમાં જેટલા પણ જોવા યોગ્ય છે ને પુરુષો, એ જેની સુંદરતાની ચર્ચા થઈ રહી છે, આ સંસારમાં જેટલા દર્શનીય છે આ બધામાં જે કૃષ્ણ સર્વશ્રેષ્ઠ છે. દર્શનીય તિલક વનમાલા, કંઠમાં આમણે વનમાલા છે. આ વનમાલા અનેક વન્ય પુષ્પો એની અંદર માલામાં ગૂંથેલા છે. આ પુષ્પની સુગંધથી અલિકુલૈર જેટલા પણ ભમરાઓ છે બધા જ પુષ્પોની પાસે આવી રહ્યા છે. દિવ્ય ગંધ તુલસી મધુમત્તૈ, એની દિવ્ય સુગંધથી બધા ભમરાઓ ભ્રમરો ત્યાં ગુંજારવ કરતા રહે છે. અને જેવો ભમરાઓનો સ્વર છે એ સ્વર કનૈયો એની બંસીમાં વગાડે છે. સંધિત વેણુ, તો ભમરાઓ ગુંજારવ કરે, કનૈયો વાંસળી વગાડે, પરંતુ સ્વરનો આનંદ ક્યારે આવે? એની સાથે જ્યારે કોઈ તાલ વગાડતું હોય ને, તો તાલ વગર આ સ્વર એ અધૂરો છે. તો હવે તબલા કોણ વગાડે? તો આકાશના મેઘોએ જોયું કે કનૈયો વાંસળી વગાડે છે, ભમરાઓ ગુંજારવ કરે છે, તો ચાલો આપણે જઈ અને મૃદંગ વગાડીએ. મહદતે ક્રમણ સંકિત ચેતા મંદ મંદ મનુ ગરજતિ મેઘા. આકાશના મેઘોએ મંદ મંદ રીતે ગરજવાનો પ્રારંભ કર્યો. બહુ મોટેથી અવાજ કરતા નથી, મંદ મંદ. તો મંદ મંદ અવાજ કેમ કરે છે? તો કોઈનું વેણુવાદન થઈ રહ્યું હોય, બધા આવ્યા છે વેણુને સાંભળવા માટે, અને ખબર પડી કે વેણુ સાથે સાથ આપી રહ્યા છે તબલાવાળા કોઈ ભાઈ, અને એને એટલું મોટેથી તબલું વગાડ્યું તો વાંસળીનો અવાજ દબાઈ ગયો. બધાને સાંભળવાનું ગમ્યું નથી. બધા આવ્યા હતા વાંસળીનો સ્વર સાંભળવા માટે અને તબલું સાંભળ્યું, દુખી થયા, વાંસળી તો સાંભળી જ નથી. તો જે સાંભળવા માટે આવ્યા છે એનો પૂરેપૂરો આનંદ મળવો જોઈએ. બસ તબલાનો થોડો સામાન્ય સહયોગ હોવો જોઈએ. એક સહયોગી વાદ્ય હોય અને એક પ્રમુખ વાદ્ય હોય. તો આ સમયે કનૈયાની વાંસળી પ્રમુખ છે, માટે મેઘ વિચાર કરે આપણે જો મોટી ગર્જનાઓ કરીશું તો વાંસળીનો સ્વર દબાઈ જશે, એટલા માટે મંદ મંદ મનુ ગરજતી મેઘાહ, મંદ ગતિથી ગર્જના કરે મેઘમંડલ. હવે તો સંસારના બ્રહ્માંડના જેટલા પણ સંગીતના જાણકાર છે એ બધા જ દોડી દોડી અને આવવા લાગ્યા આ અલૌકિક સંગીતને સાંભળવા માટે. તો આ વિચાર કરીએ તો આ મોટામાં મોટા સંગીતકાર કોણ છે? તો ગોપી કહે છે, સાંભળ, સવનસસ્તદુપધાર્ય સુરેશાઃ સક્ર સર્વ પરમેષ્ઠિ પુરોગાઃ.
મોટા સંગીતકાર છે શક્ર. શક્ર એટલે કોણ? ઇન્દ્ર. બીજા સંગીતકાર છે પરમેષ્ઠી, એટલે કોણ? તો બ્રહ્મા. ને ત્રીજા છે સંગીતકાર એ સર્વ, એટલે કે શંકર. ઇન્દ્ર, બ્રહ્મા અને શંકર આ ત્રણે ત્રણ મોટામાં મોટા સંગીતકાર છે. ઇન્દ્રના દરબારમાં તો રંભા, ઉર્વશી, અપ્સરાઓના નૃત્ય થયા જ કરે છે, એટલે સંગીતના જાણકાર છે, સંગીતનો આનંદ લે છે. બ્રહ્માજી પણ ચારે વેદોના જાણકાર છે. આમાં જે સામવેદ છે એ સંગીતથી ભરેલો છે, માટે બ્રહ્માજી એ સામવેદના ગાયક છે. અને શંકર ભગવાન એ તો સંગીતના મોટા પંડિત છે, નૃત્ય કરવામાં કુશલ છે, એમનું તો તાંડવ નૃત્ય પણ પ્રસિદ્ધ છે, નટરાજ છે. ભગવાન કૃષ્ણ એ નટવર છે, તો ભગવાન શંકર છે એ નટરાજ છે, નટોનો રાજા કહેવાય. તો જ્યાં સુધી સંગીતના જાણકાર ન હોય ત્યાં સુધી નૃત્ય બરાબર ન કરી શકે. તો સંગીતના મોટા પંડિત ભગવાન મહાદેવ, આ ત્રણેય સંગીતના આચાર્ય છે. ભગવાનના વેણુનો નાદ એ સાંભળે છે. શક્ર સર્વ પરમેષ્ઠી પુરોગાહ, શક્ર સર્વ પરમેષ્ઠી પુરોગા, આ બધા જ ધ્યાનથી સાંભળે છે ભગવાન વાંસળીમાં કયો રાગ વગાડે છે. અને ભગવાન વાંસળીમાં એવો રાગ વગાડે છે કે આ ત્રણેય સંગીતના પંડિત વિચારે છે કે કયો રાગ વગાડે છે. જાણકાર છે તે છતાં કવય આનકન આનત કંધર ચિત્તા કસ્મલમ યયુર નિશ્ચિત તત્વાહ. અનિશ્ચિત તત્વાહ, કોઈ પ્રકારનો નિર્ણય એ લઈ શકતા નથી કે આ કયો સ્વર વગાડે છે, આનું કારણ શું છે. તો તમે ગમે તેવા મોટા સંગીતકાર થઈ જાઓ, પરંતુ વધારેમાં વધારે તમે રાજ્યનું સંગીત અથવા તો દેશનું સંગીત, ભારતીય સંગીત તમે જાણકાર બની શકો. પરંતુ એવું કોઈ જાપાની કે ચાઇનીઝ સંગીત વગાડી દે, અમેરિકન સંગીત વગાડી દે, તો કંઈ ખબર પડતી નથી. કેમ કે વિશ્વમાં દરેક દેશમાં સંગીતની અલગ અલગ પદ્ધતિ હોય છે. એવી જ રીતે બ્રહ્માજી એ બ્રહ્માંડના માલિક છે, પોતાના બ્રહ્માંડના બધા જ સંગીતના જાણકાર છે. પરંતુ કનૈયો વાંસળી વગાડે તો કોઈક બીજા બ્રહ્માંડનું સંગીત વગાડે, તો આ બ્રહ્માંડના બ્રહ્માજીને પણ ખબર પડતી નથી કે આ કયો સ્વર વાગે છે. બ્રહ્માજી કહે, હું વિધાતા છું, મેં મારા બ્રહ્માંડના બધા જ સ્વર સંગીતના રહસ્યો જાણ્યા, પરંતુ ખબર નહીં આ કનૈયો કયું સંગીત સંભળાવે છે. ને ભગવાન અનેક કોટી બ્રહ્માંડના અધિનાયક છે. એક બ્રહ્માંડ નહીં, અનેક કોટી બ્રહ્માંડ. બ્રહ્માજી એક જ બ્રહ્માંડના માલિક છે અને કનૈયો એ અનેક બ્રહ્માંડ, અનંત બ્રહ્માંડના માલિક છે. કોઈ બીજા બ્રહ્માંડનો સંગીત વગાડે તો આ બ્રહ્માજી સમજી શકતા નથી કે આ કયો સ્વર વગાડે છે. માટે ગોપીઓ કહે છે કે અનિશ્ચિત તત્વાહ. આ મોટા મોટા સંગીતના પંડિતો અમારા કૃષ્ણના સંગીતને પણ સમજી શકતા નથી. તો એક ગોપી કહે, સખી, આ કનૈયાએ સંગીત એક શીખ્યું ક્યાંથી? ક્યાંથી શીખીને આવ્યો આ સંગીત કનૈયો? તો એ ક્યાંથી શીખીને આવ્યો એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.